વડોદરાની વાત કરીએ, શહેરના બિલકનાલ રોડ વિસ્તારમાં અટલાદરા એલસીબીની ટીમે એક મોટી કાર્યવાહી કરી દેશ વિદેશમાં અતિ પ્રીમિયમ અને દુર્લભ ગણાતી વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસના ગેરફાયદે વેપારનો પર્દાફાશ કર્યો છે. વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસના ગેરકાયદે વેપારનો પર્દાફાશ થયો છે. 6 ઇસમની જેમાં ધરપકડ થઈ છે. તમામ આરોપી શહેરમાં બિલમાં આવેલ માર્ક કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં આ વહેલ માછલીની ઉલટી વેચવાની ફિરાકમાં હતા. તે દરમિયાન પોલીસના હાથે રંગે હાથ ઝડપાઈ ગયા હતા. 1.58 કરોડની કિંમતનો આ માલ અને અન્ય સામાન, મોબાઈલ અને સાથે મળી 1.65 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના જે માણસો છે એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમને માહિતી મળેલ કે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિલ કેનાલ રોડ પર the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક માણસો સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જેનો નંબર GJ 06 PN 384માં વ્હેલ માછલીની ઉલટી એને એમ્બર ગ્રીસ નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવાના ઈરાદે ફરે છે તેવી માહિતી મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના માણસો દ્વારા જે માણસો હતા એમની વિરુદ્ધ અટલાદરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
એફએસએલની મદદ.